ahmedabadમાં BAPSના કાર્યકરો માટે સુવર્ણ મહોત્સવ યોજાયો. કાર્યક્રમ તો સુંદર હતો જ, પરંતુ તેનાથી સુંદર કાર્યકર્તાઓની કામગીરી હતી. કાર્યક્રમ પૂરો થયો પછી સ્વયંસેવકોના એક કામથી તેમણે લોકોના દિલ જીતી લીધા અને ખરેખર મહોત્સવના નામે સાર્થક કર્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. જોઈએ આ રિપોર્ટ. ahmedabadમાં BAPSનો સુવર્ણ મહોત્સવ. સુવર્ણ જેવા BAPSના સ્વયંસેવકો. સેવા કોને કહેવાય તેનું ઉત્તમ ઉદાહરણ. કાર્યકર્તા હોય તો બીએપીએસ જેવા. ahmedabadના narendra modi stadiumમાં ગઈકાલે બીએપીએસ swaminarayan સંસ્થાએ વધુ એક ઇતિહાસ રચ્યો. ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય એવો Karyakar Suvarna Mahotsav યોજી નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. 4.25 કલાક ચાલેલા કાર્યક્રમમાં વડોદરાના 10,000, સુરતના 4,000, ahmedabad ગાંધીનગરના 30,000, રાજકોટના 2,600 અને અન્ય રાજ્યો સહિત વિદેશથી 1 લાખ કાર્યકરો સામેલ થયા. પ્રમુખ સ્વામી મહારાજે 1972માં આયોજન કરીને કાર્યકરોનું એક વિધિવત માળખું સ્થાપિત કરી મુંબઈમાં કાર્યકરોનું મધ્યસ્થ કાર્યાલય સ્થાપ્યું હતું, જેને 2022માં 50 વર્ષ પૂર્ણ થયા હતા. પણ ત્યારે શતાબ્દી મહોત્સવ હોવાને કારણે આ કાર્યક્રમ 2024માં યોજાયો. સુવર્ણ જેવા કાર્યકરની સેવા. કાર્યક્રમ તો રંગે ચંગે પૂર્ણ થયો, પરંતુ તમામ વચ્ચે એક વાતે સૌનું ધ્યાન ખેંચ્યું અને તે છે સ્ટેડિયમની સફાઈ. કાર્યક્રમ પૂર્ણ થતાની સાથે જ મહિલા કાર્યકરોએ સ્ટેડિયમની સફાઈ શરૂ કરી દીધી. જાણે પોતાના ઘરે સફાઈ કરતા હોય તેવા દ્રશ્યો સ્ટેડિયમમાં સર્જાયા. દરેક સ્થળનો પોતાનું ઘર સમજીને સ્વચ્છતા રાખવાનો સંદેશ આપ્યો. આવા કાર્યકરો હોય તો કોઈ પણ સંગઠન સફળતાના શિખરો સર થતા ન અટકી શકે, કારણ કે કાર્યકર્તાઓના લીધે જ સંગઠન ઉજળા હોય છે.
પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને મહંત સ્વામીના જીવનમાંથી પ્રેરણા લઈને અમે લોકોએ સ્વયં જ સેવા ચાલુ કરી દીધી હતી, કારણ કે આ આપણું છે, પોતાનું છે એવું માનીને, જેમ કે ઘરમાં હોય તો મહેમાન જાય તો કેવા તરત વાઇન્ડ અપ કરવા જતા રહીએ છીએ, એમ મહેમાનો જતા રહે તો વાસણ ઘસવા બેસી જાય છે, એમાં કોઈની રાહ નથી જોતા કે કોઈ આવે ને કરે. એમ આ અમારું છે, પોતાનું છે એવું સમજીને અમે આ કાર્યકર સેવામાં જોડાયા હતા. ત્યારે અમે સ્વયં એક જાતે બધું પ્રેરણા લઈને બધું કાર્ય ચાલુ કરી દીધેલું હતું. કોઈની રાહ નહોતી જોઈ, કારણ કે આ પોતાનું અમારું હતું.
ધાર્મિક સંગઠનો આપણે થતા અને પૂરા થતા પણ જોયા છે, પરંતુ BAPSના કાર્યકર્તાઓએ વાત સાબિત કરી દીધી કે તેમના કાર્યકર્તાઓ ખરેખર સુવર્ણ સમાન છે. BAPSની મહિલા વિંગને પોતાના ઉમદા કાર્ય માટે સો સો સલામ. Bureau report, VTV news. પ્રમુખ સ્વામી મહારાજના સંસ્કારોની છાપ કાર્યકર્તાઓ પર જોવા મળી. આટલો મોટો મહોત્સવ થયો તેમાં જે વ્યવસ્થા અને અનુશાસન જોવા મળ્યું તે ખરેખર સરાહનીય છે. કાર્યક્રમ પછી કાર્યકર્તાઓએ સ્ટેડિયમને પોતાનું માનીને જે રીતે સફાઈ કરી તેના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના સમાજને સુધારવાના પ્રયત્નો સાકાર થતા દેખાઈ રહ્યા છે.